મારું નામ જલ્પા છે અને હું 30 વર્ષની એક સુંદર મહિલા છું. મારી જવાનીનો હું ઉપયોગ કરું તો પણ કરું કોની સાથે? કોઈ વહુ તો જોઈએ ને. મારા પતિ વિદેશમાં ગયા તેને આજે 9 મહિના થઈ ગયા હતા અને મારી ઈચ્છા તો અધૂરી ને અધૂરી રહી ગઈ. આવા સમયે મને આશ્વાસન આપવા અમારા ઘરની વ્યક્તિ એટલે કે મારા પતિના બનેવી આવ્યા. હું પણ તેને મારા બનેવી સમજતી હતી. આશ્વાસન આપતા આપતા તેણે મારા બે આસનની મજા લીધી અને તેનો રંગીલો મને રમવા માટે આપી દીધો. મારી જિંદગીની બધી નિરાશા તેણે હણી લીધી. મેં વિચાર્યું પણ નહોતું. અને એ દિવસે, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવી વાર્તાની અંદર. તો મિત્રો, વિડીયો પર આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો. મિત્રો, જો તમને વાત કરું તો મારા પતિને વિદેશમાં ગયે આજે 3 મહિના થઈ ગયા હતા. મારું ઘર તો 3 મંજિલનું હતું. હું આખો દિવસ ઘરનું કામ કરું તો પણ ઘરનું કામ પૂરું કરી શકતી નહીં. એક દિવસ મારા સાસુ સસરાએ મને કહ્યું, દીકરા, જો તને વાંધો ન હોય તો તું થોડા દિવસ કવિતાને ત્યાં રોકાવા જતી રહે. મારા બનેવી આ વાત સાંભળીને ખૂબ જ રાજી થઈ ગયા અને મારી નણંદ કવિતા પણ મને કહેવા લાગી, હા ભાભી, મમ્મી પપ્પા સાચું કહે છે. અમારા ઘરે આવવાથી તમારો મૂડ એકદમ ફ્રેશ થઈ જશે અમને અને તમને ત્યાં રહેવાનું ગમશે. ભાભી, તમે આવવા માટે તૈયાર થઈ જાઓ. ત્યાં મારા બનેવી મારી પાસે આવ્યા અને મને બે હાથ પકડીને ઊભી કરવા ગયા. જ્યારે તેમનો હાથ મારા પોચા પર ઉપર પડી ગયો, તેણે તરત જ હટાવી લીધો અને કહેવા લાગ્યા, જો તમે ત્યાં આવશો તો તમારી એકલતા દૂર થઈ જશે અને તમારો જીવ હસી ખુશીમાં લાગી જશે. એટલે પ્લીઝ તમે અમારી સાથે થોડા દિવસ રહેવા માટે આવી જાઓ. પછી હું તૈયાર થઈને મારી નણંદના ઘરે તેની સાથે રહેવા લાગી. તો જોતામાં મારે ત્યાં 10 દિવસ વીતી ગયા. હું હજી જવાનીમાં હતી એટલે મારી અંદરની ખણખણ કોઈ દૂર કરે અને મને કોઈ દિલાસો આપે અને નીચે ટેકો આપનાર મળે તેની હું રાહ જોઈ રહી હતી. હું સમયે સમયે એવા શાકભાજી જે મારા કામમાં આવી શકે તેની હું મારે જોડે રાખતી અને તેનો ઉપયોગ હું બરાબર 1 વાગ્યા પછી કરી લેતી. એટલે બધા ત્યારે નીંદરમાં હોય એટલે હું તેને અંદર બહાર લગાવી લીધી. એક દિવસ મારા બનેવી એટલે કે કવિતાના પતિ મને આ પરિસ્થિતિમાં સાક્ષાત જોઈ ગયા.
હવે હું શું કરું? તેને હું મારું મોઢું કઈ રીતે બતાવીશ? કેમ કે આ ઘટના જ એવી બની હતી કે હું કોઈને મોઢું બતાવવા રાજી નહોતી. મને તે દિવસ આજે પણ યાદ છે જ્યારે અમે બધા સાથે જમીને અમારો જૂનો સમય યાદ કરીને ખૂબ જ આનંદ કર્યો. ત્યારે મારા મેદાનમાં કોઈ રમવા આવતું નહીં, એટલે હું મેદાનની સફાઈ કરવામાં ખૂબ જ ઢીલાશ રાખતી. પણ હવે મારા બનેવી મને રોજ જોતા હતા અને સમય પણ એવો હતો કે ગમે ત્યારે મેચ રમવાનું નક્કી થઈ જાય, એટલે હું મેદાનની સફાઈ કરતી હતી. સાફ કરવાનું મશીન વાગી જાય તેવું હતું, એટલે હું ધીરે ધીરે મેદાન સાફ કરી રહી હતી અને મારા બનેવી ક્યારે મારી નજીક આવી ગયા તેની મને ખબર જ ના રહી. પણ મેં સમયસર મારા કપડાં સરખા કરીને બેસી ગઈ. તે મારી નજીક આવ્યા અને મને કહ્યું, આપણે કાલે બહાર જવાનું છે, તો તમે તૈયાર થઈ રહેજો. હું તેને બહુ સારું એમ કહેવા ઊભી થઈ. એટલામાં મારી સાડી વધારે ઉપર ખસી ગઈ અને મેદાન બનેવી જોઈ ગયા. તેની આંખો એકદમ પહોળી થઈ ગઈ, કેમ કે આજે મેં તેને વ્યવસ્થિત સફાઈ કરી હતી. જેમ તેમ વાત બદલીને હું બોલી, તમે અત્યારે જાઓ, હું સવારે તૈયાર થઈ જઈશ. સવારે અમે ત્રણેય જણા બાજુમાં મોટા મંદિરમાં દર્શન કરવા ગયા. તે ખૂબ જ પ્રાચીન મંદિર હતું. પછી અમે એક નાની હોટલમાં જમીને ઘરે પાછા આવ્યા. સાંજે મારી નણંદે કહ્યું કે ભાભી, આજે આપણે મેથીના ગોટા બનાવશું અને ચટણી પણ બનાવશું, તમે મારી સાથે બેસીને મને મદદ કરજો. થોડીવાર પછી મારા બનેવી પણ ઘરે આવી ગયા. અમે બંને રસોઈ બનાવતા હતા અને મેં આછા કપડાં પહેર્યા હોવાથી અંદરની પટ્ટી દેખાતી હતી. મારા બનેવીએ તેની આંખોથી જોઈ અને પરફેક્ટ નિદાન કર્યું અને મારા બે અંદરના ગોટા તે જોઈ રહ્યા હતા. મને મારું સપનું પૂરું થાય એવું લાગતું હતું. આજે મારા પતિ પરમેશ્વર પછી પહેલીવાર કોઈ મને આનંદ આપશે એવું લાગી રહ્યું હતું. સાંજનો સમય હતો. ગોટાની રેસીપી તૈયાર હતી. જમવાના ટેબલ ઉપર અમે જમવાનું ગોઠવ્યું અને બધાએ સાથે બેસીને જમી લીધું. પછી થોડીવાર વાતો કરી અને પછી પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. મેં રસોડામાંથી મારે કામ આવે તેવું શાકભાજી સાથે લીધું અને મારી પલંગની પાસે ટેબલ ઉપર મૂક્યું અને ફોનમાં હું યુટ્યુબ જોવા લાગી. હવે રાત અડધી થવા આવી હતી ત્યારે મારા બનેવી મારા રૂમમાં આવ્યા. તે મારી જોડે રમત રમવા માટે આવ્યા હતા. રૂમમાં આવ્યા પછી તેની નજર ટેબલ ઉપર રાખેલા શાકભાજી ઉપર પડી. હું તેને જલ્દી જલ્દી સંતાડવા માટે ઊભી થઈ ત્યારે તે કહેવા લાગ્યા, તમે આ મેદાનમાંથી ઘાસ બરાબર સાફ કર્યું નથી.
ત્યારે હું એકદમ શરમાઈ ગઈ. મેં નીચે જોઈ લીધું. પછી હું બોલી, મને ફાવતું નથી, એટલે કોઈ કોઈ જગ્યાએ રહી ગયું છે. તેણે કહ્યું, જુઓ, તમને કોઈ તકલીફ ન હોય તો હું સફાઈની અંદર તમારી મદદ કરી દઉં. તેની વાત સાંભળીને મારા ધબકારા ખૂબ જ વધી ગયા અને હું તેની સામે જોઈ પણ શકતી નહોતી. તેણે મને આવીને કહ્યું, હું સમજી શકું છું કે એક પત્ની પોતાના પતિ વગર કેવી રીતે દિવસો કાઢે છે. તેણે મને પલંગ ઉપર બેસાડી અને મારા આંખોમાંથી આંસુ લૂછ્યા અને તેણે મને રંગીલો રાજા દેખાડ્યો. તે પોતાની મૌ સ્થિતિમાંથી હવે મોટા આકારમાં આવી ગયો હતો. હું ખૂબ જ ખુશ હતી, કેમ કે આ બધું પહેલી વાર થવા જઈ રહ્યું હતું. તેણે મેદાનમાં બાકી રહેલું ઘાસ શાંતિથી કાપી નાખ્યું. મેં મારો શ્વાસ નીચે બેસાડવાનો પ્રયત્ન કર્યો. પહેલી વખતથી ટાઈમ તો મારું મન ના ધરાણું, એટલે હું શરમાતા શરમાતા બોલી, તમે થોડા દિવસ આ જ રીતે મારી મદદ કરીને મને સહાય કરતા રહેજો, એટલે મારા મનનો ભાર થોડો દૂર થાય. તેણે હસતા હસતા ફ્રીજમાંથી આઈસ્ક્રીમ કાઢ્યું અને અમે બંને સાથે બેસીને ખાધો. મિત્રો, પતિ વગર કેવી રીતે મહેનત કરવી તે મને શીખવવામાં આવ્યું અને જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે પણ શાંતિથી વિચાર કરો તો તેનો રસ્તો પણ મળી જતો હોય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. હા, ઊભા રહ્યો, ઊભા રહ્યો, સબસ્ક્રાઈબ કરો.